પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લા સહિત ઉપરવાસમાં રાત્રિ દરમિયાન સારો વરસાદ વરસ્યો. જિલ્લાના તમામ જળાશયોમાં વરસાદી પાણીની નોંધપાત્ર આવક નોંધાઈ છે. પાનમ, હડફ અને કરાડ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ડેમની રૂલ લેવલ સપાટી 127.41 મીટર, હાલની જળ સપાટી 124.30 મીટર, તો હાલ 62.27% પાણીનો જથ્થો છે. તો મોરવા હડફ ડેમમાં 40,000 ક્યુસેક પાણીની હાલ આવક નોંધાઈ છે. હડફ ડેમની હાલની જળ સપાટી 165.80 મીટર છે. નોંધપાત્ર આવકને પગલે ડેમ 90.65% ભરાયો છે. તો હડફ ડેમમાં રાત્રે 5 ગેટ 9 મીટર સુધી ખોલી 40,000 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું. પાણી છોડવામાં આવતા હડફ નદીમાં જાણે પૂર આવ્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. હડફ નદીના કાંઠા વિસ્તારમાં આવેલ ખાનપુર, માતરિયા, કડાદરા, મોરવા, ડાંગરિયા ગામોને એલર્ટ અપાયા. તો ઘોઘંબાના કરાડ ડેમમાં પણ 981 ક્યુસેક પાણીની હાલ થઈ રહી છે આવક. ડેમની હાલની જળ સપાટી 134.35 મીટર છે. રૂલ લેવલ સપાટી 140.8 મીટર છે. ડેમમાં હાલ 43% પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે.